સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે સાવ ઓછી કિંમતમાં. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. ટ્રેક્ટરના ઓનર છે અમરતભાઈ. વિડીયોની અંદર બધી માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટર છે અને અમૃતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને બેના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક, એન્જિન સારા. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, ચાલુ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, તમે ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં અમૃતભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો અમૃતભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. સીટ છત્રી પણ એકદમ સારા જોવા મળશે અને ટાયર પણ એકદમ નવા છે. તમે જોઈ રહ્યા છો, નવા ટાયર નાખેલા છે ટ્રેક્ટરની અંદર. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ. કિંમત અંદાજિત એક લાખ એંસી હજાર રાખવામાં આવેલી છે અમૃતભાઈ દ્વારા, જેમાં રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર લેવો હશે તો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે બનાસકાંઠા, તાલુકો વાવ અને ऐશ્વર્યા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો અમૃતભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. અમૃતભાઈના સત્તાણું ત્રણ બાઉતેર વાળા અથવા નેવું બે ઓગણચાલીસ વાળા નંબર પર ફોન કરી અને તમે ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.